આ તો જંગલ ખાતું આ આદિ અનાધિકાર થયો મારો સમાજ આ જંગલમાં વસનારો છે આદિવાસી એટલે આદિ અનાધિકારથી વસનારો આદિવાસી અને આદિવાસી આ જંગલો સાચવ્યા છે આદિવાસીને દાંતણની જરૂર હોય તો દાંતણ ભાંગી લાવે દાંડીની જરૂર હોય તો દાંડી તોડી લાવે આદિવાસીને ફળની જરૂર હોય પાંજરાની જરૂર હોય ઘર માટેની લાકડાની જરૂર હોય હળતણની જરૂર હોય એટલું જ લાકડું લાવે અને આખું જંગલ અમારા આદિવાસી લોકો એ સાચવેલું છે આ બાર આવેલા જંગલ ખાતા ના કેવા માંગુ છું તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું છે અમારો આદિવાસી આદિ અનાધિકાર હજારો વર્ષથી અહીંયા રહે છે તમારું જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું છે અમારા લોકોને જંગલ બચાવવાના નામે ખોટી રીતના હેરાન કરશો પરેશાન કરશો તો તે દિવસે અમે હકના નથી રહેવાના અને તે દિવસે જો અમે રોડ પર ઉતરીશું તો તમારા જંગલ ખાતા પણ અહીંયા નજરે નથી પડવાના સાથીઓ મારા વડીલો મારા યુવાનોને બધાને કહેવા માંગુ છું આપણા સંવિધાનમાં આપણા વ્યક્તિગત લો છે વ્યક્તિગત કાયદા છે અને એમાં આપણા ઓજારો જે પ્રકારે સરદારજી અહીંયા એમના જે ઓજાર રાખે કટાર રાખે નેપાળી જે લોકો હોય બાંગ્લાદેશી હોય એ લોકો પોતાનો અજાર રાખે એક પ્રકારે આપણને પણ પોતાના ઘરમાં પાલિયા ધારિયા તીરકાંઠા ભાલા રાખવાનો આપણને પ્રાવધાન છે ત્યારે આપણે બધાને કેવા માગીએ છે આપણા ઘરમાં જે પણ સાધન સામગ્રી આપણા ઘરના હજારો છે એ અજારો બધાએ સાચવીને મૂકવાના છે જો આપણા વિસ્તારમાં ઉદ્યોગપતિઓની નજરો બગડશે બારના ઉદ્યોગપતિઓ આવીને આપણા લોકોના ગામડાઓ ખાલી કરાવશે તો તે દિવસે પણ આ ભાલા પાલિયા તીરકાંઠા અને ધાર્યા આપણે શણગાર માટે નથી મૂક્યા તે દિવસે જરૂર પડશે તો એ ભાલા પાલિયા તીરકાંઠા લઈને રોડ પર ઉતરવા પણ આપણને બાર નહીં લાગે ત્યારે સાથીઓ આજે તમને મેં કહેવા માટે આવ્યો છું આજે ચૈતર વસવા એકલો છે અમારા કાર્યકરો નાના નાના છે

અમે ડરતા નથી જેલોમાં પૂરે છે જેલોમાંથી પણ છૂટીને લડીએ છે ત્યારે તમને બધાને અમે એટલું કહેવા માટે આવ્યા છે બસ તમારો આશીર્વાદ અમારા સાથે રહેવા જોઈએ તમારો સહકાર અમને મળવો જોઈએ આવનારા દિવસોમાં ખૂબ લાંબી લડાઈઓ ચાલવાની છે વિધાનસભામાં પણ અમારે ઉતરવાનું છે ત્યારે તમારો આશીર્વાદ તમારી પ્રાર્થના તમારી દુઆ અમારી સાથે રાખજો આવનારી તાલુકા જિલ્લા પંચાયતમાં પણ યુવાનોને

ક્યાં સુધી આ લોકોને ભાઈ બાપા કરીશું

અમારી અવ્યવસ્થા હતી છતાં તમે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે ત્યારે આજના કાર્યક્રમમાં મારા પિતા તુલ્ય મારા વડીલો માતા તુલ્ય મારી માતાઓ મારા યુવાન સાથીઓ મારી માતા બહેનો સૌને મારા ખૂબ ખૂબ જોહાર કરું છું આપે મારું સ્વાગત કર્યું સન્માન કર્યું અમને શાંતિથી સાંભળ્યા અને અમને પ્રેમ આપ્યો તમારો ભાવ આપ્યો એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ધન્યવાદ જય આદિવાસી જય જોહાર